રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. હું જન યાસ બીઆરએસ એગ્રી. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેડૂત ખાતેદાર અને આપણી દુકાનનું નામ છે રવિ રાંદલ એગ્રો સેન્ટર, પડધરી, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે જીરામાં સુકારાનું આગોતરું આયોજન કરવું, જીરામાં સુકારાની દવા વિશે આજે આપણે વાત કરવાના છે. બધા ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કરી દીધું છે. બેસ્ટ પરફોર્મન્સ વાળી જીરાની વેરાયટી બલરામ 44નું પણ વાવેતર કરી દીધું છે ખેડૂત મિત્રોએ. તો આજે આપણે વાત કરવાના છે કે જીરામાં સુકારાનું આગોતરું આયોજન કરવું અને તેની દવાની વાત. ખેડૂત મિત્રો, જો જીરું ઉગી ગયું છે, કમ્પ્લીટ હાર બંધ થઈ ગયું છે, ક્યારા લીલા છમ દેખાવા માંડ્યા છે, તો જીરામાં સુકારાનું આપણે આગોતરું આયોજન કરવું જોઈએ, જેથી આપણું જીરાનો પાક ફેલ ન જાય, આપણું જીરાનું ઉત્પાદન ફેલ ન થાય, આપણું જીરું સુકાય નહીં. તો તેના માટે આપણે આગોતરું આયોજન કરવું જોઈએ. તો તેના માટે આજે આપણે દવાની વાત કરવાના છે કે જીરામાં સુકારા માટે આગોતરું આયોજનમાં આપણે દવાની વાત કરીએ તો સરજુ નામની દવા એકરે 500 ગ્રામ લેખે ચોથા પાણે આપણે પાણી સાથે પાઈ દેવાની, જેથી સુકારાનું આપણે આગોતરું આયોજન કરી શકીએ. સરજુ નામની દવા એકરે 500 ગ્રામ લેખે પાણી સાથે આપવી. આપણે જે રીતે ખેડૂત મિત્ર બાસાલીને આપણે પાણી સાથે કેરામાં જવા દે છે, તે જ રીતે સરજુ નામની દવા સુકારા માટે આપણે પાણી સાથે પાઈ દેવી જોઈએ ચોથા પાણે. અને પછીના પાણે પણ આપણે સરજુ નામની દવા પાણી સાથે આપી દેવી જોઈએ એકરે 500 ગ્રામ લેખે, જેથી આપણે જીરામાં સુકારાનું નિયંત્રણ કરી શકીએ, સુકારો આવવાથી અટકાવી શકીએ, આપણા જીરાનો પાક ફેલ થવાથી બચાવી શકીએ. તો ખેડૂત મિત્રો, સરજુ નામની દવા ચોથા પાણે અને પાંચમા પાણે ભૂલ્યા વગર એકરે 500 ગ્રામ લેખે પાણી સાથે આપી દેવી જોઈએ, જેથી આપણે સુકારાનું નિયંત્રણ કરી શકીએ અને આપણે જીરાનો પાક ફેલ થતા બચાવી શકીએ. તો ખેડૂત મિત્રો, જીરાની ખેતીના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જે પણ ખેડૂત મિત્રોએ સબસ્ક્રાઇબ નથી કરી તે પણ ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ કરી લ્યો. ગયા વર્ષે પણ ઘણા ખેડૂત મિત્રોએ સરજુ આપણે અગાઉ પાઈ દીધું હતું ચોથા પાણે અને પાંચમા પાણે, તે ખેડૂત મિત્રોને સુકારામાં ઘણી રાહત મળી હતી, તેનું જીરું સુકાતા બચી ગયું હતું. તો ખેડૂત મિત્રો, પાણી સાથે પાવાની દવા એટલે સરજુ, એકરે 500 ગ્રામ લેખે સરજુ નામની દવા. જીરાનું સુકારાનું આગોતરું આયોજન એટલે સરજુ.